નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું બધાના અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારે જુઓ, બધા નાહી ધોઈને ચશ્મા લગાવીને તૈયાર થઈ ગયા છે અને અહીંયા Pratik મોજા પહેરે છે. આપણે તો એકદમ ટકાટક, બરાબર?
બરાબર.
તો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા?
8 વાગ્યા 23 મિનિટ.
તો અત્યારે 8 વાગીને 23 મિનિટ થઈ ગઈ છે.
અમે બધા જ રેડી થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો સિવિલ ડ્રેસ કોડમાં. અને અહીંયા હા બાકી તો મિત્રો હવે જુઓ આજનો દિવસ.
સોમા બોમા લગાવી દીધા.
હા, ચશ્મા બસમાં લગાવી દીધા છે, ઘડિયાળ બડિયાળ, પટ્ટો, ટોપી, ટી શર્ટ, મોજા, એટલે ટી શર્ટ પહેરીને તાલે ભાલે થઈ ગયા છે જાનમાં જવા માટે. તો બચ્ચા પાલટી દેખો યહાં પે તો હા ઓ વીટી પણ જોઈ લ્યો, વીટી બીટી ટટાર લીધી છે.
જો.
આમાં Pratik અમારો બોડી સ્પ્રેથી રમી રહ્યો છે. હા, તો જવાનું છે અમારે બધાનું બપિયારા જાનમાં, તમને બતાવીશું જાન કેવી હોય, બરાબર? તો મળીએ, તમને આખો દિવસ બહુ મજા આવશે. કાલે ગરબાનો વીડિયો પણ જોરદાર લાગે. અને હવે થઈ ગયા છે તૈયાર, તાલે ભાલે જઈએ છે. અહીંયા બધા જો અમારા હોમ મિનિસ્ટર બી હવે તૈયાર થઈ જ ગયા છે. અહીંયા લોકો ઇસ્ત્રી કરી રહ્યા છે હજુ, અને ફટાફટ તૈયાર થઈને નીકળીએ, બરોબર? ચલો ચિંતન, બૂટ બૂટ પહેરો, ચલો ફટાફટ હાલો.
આ કોનો પટ્ટો બધા?
જોઈ લ્યો દિવ્યાંગનો.
લે લે ના કરતો. પડ્યો છે પેલા આ બાજુના બહારના સોકેટમાં તાર પપ્પાને કેમ દે.
સો મિત્રો ફાઇનલી હવે તૈયાર થઈ ગયા છે, રેડી રાટ હવે, બરાબર? એકો એક ડિઝાઇનમાં છે. તો જો મિત્રો ફર્સ્ટ ક્લાસ ફેમિલી આપણે તૈયાર થઈ ગઈ છે જાનમાં જવા માટે. અને હવે જશું અમે બરાબર, બરોબર ને? રેડે? હા, આમાં જોઈને કે ને ભેંસમાં આમાં જોઈને કે, જો બકરા આમાં જોઈને કે નહીં જોયે બકરા?
આ ચિંતાનો બકરા આવ્યો ગમ્યો નહીં.
જવા દેજો બાયણે. હાલે હાલે જલ્દી. આવા જાય બધે, આવા જાય.
Wow.
ચલો હાલો જાણા જઈશું આમાં.
એ હોય ગાડી હારી.
बस हेलो गाइस, तो अभी जा रहे हैं तोरण के लिए।
લે ઉતારો ગા. આ મારી ભાભી છે, એક મારી બોન છે, એ ગરબા સબ ગા રહે દેખો.
गाइस, तो अभी जा रहे हैं तोरण के लिए। આમાં 1 2 3. આવાજ આવાજ આવાજ.
તો મિત્રો જુઓ, ગામ બપિયારામાં આવી ગયા છે. જાન કરવાનું મજા આવી. તમે જોયો વરઘોડો અને ગાનનું સ્વાગત, પછી કયો પોખવાનું. અને હવે અત્યારે હાલ રાજા ફરીથી તૈયાર થઈ રહ્યા છે અને પછી આપણે જઈશું સોરીમાં. તો તમને લોકોને ખૂબ મજા આવશે, કારણ કે અમારે જો જવાની બે બે એ તું આ બાજુ નહીં બચ્ચા જતો રહે. જવાની એકદમ ટકાટક છે, પણ ગરમી એટલી છે ને એની મજા છે કંઈક અલગ છે. બરોબર, પીવું રસ? ચલો દાણા પી નાખી. ચલો એકવાર હવે રસ પી નાખ્યું થોડો, કારણ કે બહુ ગરમી છે.
और गाइस देख सकते हैं पीने के लिए आए हैं।
બરોબર, હાલે.
और गाइस देखो, देखते हैं यहाँ पे हम गन्ने का जूस पीने के लिए आए हैं।
और अब हम बहुत एंजॉय करने वाले हैं।
और ये कुछ बंदर हमारे बीच में आ रहे हैं।
गन्ने का जूस पीना है? चलो
हम पिलाएंगे आज, चलो।
एक काम करो, रिक्शा में ही जाओ।
भाई भाई, पक्का पक्का गन्ना का जूस।
हम आज गन्ने का जूस पियेंगे।
अरे गाइस ढोराणु।
अरे आओ ना हुआ है, जल्दी करो।
सो गाइस रिक्शा पार्टी हो रहा है
बहुत ही मजा आ रहा है,
क्योंकि लड़के बहुत भूखे हुए हैं और प्यासे हैं। कई दिनों से खाया पिया नहीं है। नहीं, बारात का इंतजार कर रहे थे, कब आएगी बारात और खाना खाएंगे।
बारात का इंतजार कर रहे हैं, उसमें खाना बाकी रह गया हमारा।
जगह पीवी तारा हैं?
બધા બહુ હગા એટલે તમે ઓલાને કાઢ્યો.
तो गाइस कैसा लगा गन्ने का जूस? रेडी?
यहाँ पे।
ए વાદા કોઈ શું કરો? મજા મજા. આમાં આપણે સોરીમાં ચલો દામ.
એ આવું બધું ના ચાલે યાર.
આવા દે, આવા દે, નહીં ભાઈ,
તમે તમને યુટ્યુબ પર ચડાઈ દો પાછા.
આવા દે.
જુઓ
દક્ષિણ ખૂણે સમર્પયામિ, નિવૃત્ત ખૂણે સમર્પયામિ, વાયવ્ય ખૂણે સમર્પયામિ, સર્વ કલ્યાણ જલાદીય સમર્પયામિ.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
ચલો હવે જમણો હાથ. આ આપણે પવિત્ર થઈ ગયા, બરોબર?
બરોબર.
એ તમારી સમક્ષ સુપારી પડી છે, એ ભગવાન ગણપતિની દક્ષિણા તરીકે આપવામાં આવેલી છે.
કરવા તો પડે ને તાણે. હે પણ જાને કરતા કેમેરા વાળા વધારે.
લાગે ને મોટા મોટો.
એમના ફેમિલી. તો મિત્રો જો અમે હવે સોરીમાંથી જઈને જમવા માટે જઈએ છીએ.
જાય છે કલર ઘસ જાય જો.
ઓય Pratik આવાજ પાછળ જાય.
એના પા નીચે ઘસવાનું તણાઈ ગયું.
એટલે પણ તમે તો શર્ટને પણ જબરી કરી એમ જવા દો ને.
જા એટલે કલર તો જવા જ દેવો પડે.
હા હા રેડી.
જવા દો જતો રહ્યો.
ચાલો મિત્રો તો હવે સોરીમાંથી આવી ગયા, હવે જઈ જમવા માટે. ચાલો જમવા રેડી.
ચલો જમવા ચલો.
ચાલો જય માતાજી.
હજુ અમે
ચાલો જતા હો તાણે. હેલો ગાઈસ, તો હવે ખાવા માટે અમે તડાપડી કરશું.
તડાફડી.
તાર આવવાનું? ચાલો આવવાનું પાછું. હવે બોલ તું, બોલ તો કરી.
આ મારા ભાઈ છે, આ મારા કાકી છે, આ મારા ભાભી છે.
હા જમવાના સ્થળે પહોંચી જઈએ છીએ અમે. ખૂબ જગ્યાએ ભીડ છે નહીં? હા હા આ પવન સારો આવે, લે ઠંડો મસ્ત અને જબરી જસ્ત નહીં? આવો ભેંસો નડું તારે હે હેલ્મેટ હે? નાનાને ખવડાય? કોને ખવડાવીશ?
આ મને
કોને પાપડ આલીશ? મોઢામાં ખવડાય, ખવડાય લે લ્યો. એવું કરવાનું?
ચોટી હો પાપડ
મન ખબર મન ખબર મન ખબર.
નીચે પડી રહ્યું ને.
એટલે આ તો કોમેડી કરે. એ બગડા સિટી બોલાવી દો તણે. હાલો ફટાફટ. હો સિક્યોરિટી બોલાવી દે હવે તને ખાવાનું. એ બેબા રમવા ખાવા આયા? હાલો ગળદી મેલો અહીં. એટલે ઉડ્યું.
હવે આદલ आदल साहब।
હવે જશે ને बोल दे एक बार।
तो गाइस तो अभी हम जा रहे हैं आदल साहब।
हाँ हो गया हमारा जान यहाँ पे खत्म। ठीक है, खाना बाना खा लिया है। हेलो मित्रों, तो आए इंसर्ट करके और आए
बाइक हम।
और जा रहे हैं इंसर्ट निकाल के, और आए थे भाई भाग के जा रहे छपरी के जैसे।
जा रहे इंसर्ट निकाल के, क्योंकि भाई हाँ देखो तीनों तीन। और अभी થાકી ગયા है, પરસેવા છે, રેપ જેપ થઈ ગયા છે. હા હવે જાય ઘરે, બરાબર.
નુખી નુખી હું થાકી ગયા.
બહુ કરશે બહુ ગરમી ભયા.
બહુ પરસો બાપા.
ચાલો તાણે જો હા ગેટ ગેટ.
ચોરી કે મમ્મી
ચલો મિત્રો મળીએ ઘરે જઈને, ત્યાં સુધી બન્યા રહેજો મારા સાથે બ્લોગમાં એન્ડ સુધી.
હાલો હાલો એન્ડ સુધી બને રહો.
આમ કર દે એકવાર એકવાર એકવાર.
પેલા પેલા હા ના બોલા, પેલા બધા જેટલું બોલો.
હા, હારી બોલો નહીં.
તો મિત્રો જો અમે આવ્યા હતા અહીંયા જયસિંહપુરા, ખાલી બે ઘડી આરામ કર્યો ખડકા ખરા તડકાનો, મજા આવી. તો હવે જઈએ છીએ પાછા સચાણા. Baby bye bye.
Bhopal નહીં જવાનું.
હમ
કાલે આદર્શ
શું કે કે ના આવતા કે હું ફોન કરું
હો.
તમે ભોપાલ.
ઉપાડતા નહીં.
હે આદર
તે ચલાઈ ગયા ને કોઈ?
તો જો મિત્રો હવે અમે આવી ગયા છીએ લગ્નમાંથી ઘરે, ખૂબ મજા આવી. અને હવે ચિંતન અને પ્રતિકને જવાનું છે ગામડે, બરાબર? તો આપણે જઈએ છીએ મૂકવા માટે. તો શું કીધું તું મેં?
તાર બાપ ખીચા મૂકી દે, અહીંયા વાપરજે ઘરે
કીધું તું શું? શું કીધું તું મેં? શું કીધું તું?
મૂકી દે.
શું કહેવાય મોકલે તાય ચિંતન પ્રતિકને ખબર હે.
શું કહેવાનું?
અહીંયા આવ્યો.
અને તારે
લે બોલ્યા.
હે કેવું પડે
આવજે હો. આયરો હોય તો તારે તો આયરો કોઈ નહીં બાપા આયરો.
ને એમ તો ખરો હરખું.
આયરો.
ના રે, હાજી તો આપણે બધા ભેગા જ ખાવી.
પેન્ટના ખીચા મૂકી દે પૈસા.
તમે
અહીંયા વાપરજે પેન્ટના ખીચા. શું?
તો ચલો મિત્રો, ખૂબ જ મજા આવી, એન્જોય કર્યું અને લગ્નમાં ખૂબ જ સરસ રહ્યું. તો ચલો જઈએ હવે આપણે મૂકવા. સામે મારા પપ્પા આવવાના છે, તો એ લોકોને ત્યાં સુધી આપણે ડ્રોપ કરતા આવીએ. હેલો
ચાલો જ્યાં પહોંચ.
કે
બાય બાય.
ચલો તમે બે હમી જ રે, પણ એ તોય લ્યો ને પાછળ બે રે ને ભાઈ, ફાવ હરખું.
આગળ જા, બે જાઓ.
ચલો તાણ જય માતાજી. જો મિત્રો 6:38 થઈ ગઈ છે, સંધ્યા ટાઈમ બી થઈ ગયો છે. અને હવે પ્રતિક અને ચિંતન તો જતા રહ્યા ગામડે, હવે જઈશું ઘરે પાછા. તો જો આવું છે જિંદગીમાં, મિડલ ક્લાસ લોકોનું આવી બધી જિંદગી હોતી હોય છે. ચલો મિત્રો ઠીક છે, આ બધું ચાલે રાખવાનું, એન્જોય કરવા દેવાનું, છોકરાઓને વેકેશન માણવા દેવાનું. હવે આપણે જઈએ રિટર્ન પાછા સચાણા. સો મિત્રો જો પ્રતિક અને ચિંતનને મૂકીને અત્યારે હાલ હવે જનપથ હોટલ પર આવી ગયા છીએ. 7:06 થઈ ગઈ છે મિત્રો, જેવી રીતે કે જુઓ તમે. અને હવે આપણે અહીંયાથી લેવાના છે બે શાહી પનીરના ડબ્બા, કારણ કે સાડા સાહેબનો ઓર્ડર હતો કે બે શાહી પનીરના ડબ્બા લેતા આવો. તો ચલો મિત્રો આપણે જઈએ હોટલની અંદર. હા છે જનપથ, જોઈ રહ્યા ડેકોરેટિંગ એવું મસ્ત આવી રહ્યું છે. ખાટલા બાટલા જેવો જોરદાર લગાવી દીધા છે. અને આ છે એનો લુક. તો ભાઈ જો તો આપણા થઈ ગયા બે પાર્સલ રેડી અને નીકળીએ ઘરે.
તો મસ્ત આવે છે ઠંડીનું એકદમ. ચલો મિત્રો, 7:57 થઈ ગઈ છે. નહીં કોઈ થઈ ગયા ફ્રેશ ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો. જમી લઈને જમીન પછી નીકળવાનું છે બોપાલ. ચાલો મિત્રો, આજનો આ દિવસ આપણો કેવો રહ્યો? બહુ ફર્સ્ટ ક્લાસ. લગ્ન પ્રસંગમાં બહુ મજા આવી. છોકરાઓ જતા રહ્યા ઘરે અને હવે આપણે અહીંથી જમી કરીને જઈશું બોપાલ. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ, take care, bye. Video अच्छा लगे तो लाइक शेयर सब्सक्राइब कर देना। मिलते हैं ऐसे ही नेक्स्ट वीडियो में। Take care, bye.
Hello YouTube family, my new blog, आप सबका स्वागत है हमारे न्यू ब्लॉग में।
Gujarati Gujarati.